મહાનગરપાલિકાની અંદર વાત કરવામાં આવે તો 580 ચોરસ કિલોમીટર અને 7 ઝોનની અંદર અમદાવાદ મહાનગરપાલિકાએ પોતાનો હોટમિક્સ પ્લાન્ટ બનાવ્યો છે. વરસાદે જ્યારથી વિરામ લીધો એ પછી તરત જ જે પણ નાના મોટા પેચવર્ક કરવાના હતા, ખાડા પૂરવાના, તે તમામ ખાડાઓ પૂરી દેવામાં આવ્યા છે. આવનાર સમયગાળા દરમિયાન ચોમાસાની સિઝન પૂરી થાય અને તરત જ નવા રોડ બનાવવાની કામગીરી પણ શરૂ થઈ જશે અને દિવાળી પહેલા નગરજનોને સારા ગુણવત્તાસભર રોડો આવનાર સમયગાળા દરમિયાન મળે. તદુપરાંત સેન્ટર વર્જ માટેના ટેન્ડરો જે છે એને કલરકામ કરવાના અને આપણે વાત કરીએ કે એને યલો બ્લેક કલરકામ કરવાના, ઝીબ્રા છે એ પણ દોરાઈ જાય. આમ દિવાળી સુધીમાં તમામ કામો મોટે ભાગે પૂરા થાય તે માટેનું આયોજન અને તેના વર્ક ઓર્ડર પણ આપી દેવામાં આવ્યા છે. ઓગસ્ટ મહિનો એ તહેવારોનો મહિનો, ધાર્મિક તહેવારો અને રાષ્ટ્રીય તહેવારો. આવતીકાલે 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવશે. ગઈકાલે ભવ્ય તિરંગા યાત્રાની અમદાવાદ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના માનનીય મુખ્યમંત્રી, માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ, માનનીય પ્રભારી મંત્રી ઋષિકેશભાઈ, માનનીય જગદીશભાઈ વિશ્વકર્મા, મેયરશ્રી અને એક ભવ્યાતિ ભવ્ય તિરંગા યાત્રા કરવામાં આવી હતી. આવતીકાલે સ્વાતંત્ર્ય પર્વની પણ ઉજવણી કરવામાં આવશે અને જન્માષ્ટમીનો તહેવાર પણ 16 તારીખે આવી રહ્યો છે. એ જ રીતે 27 તારીખે ગણપતિ બાપાનો તહેવાર આવી રહ્યો છે. ઘણા લોકો વાતે ગાતે બાપાનું સ્વાગત કરતા હોય છે, પોતાના ઘરે લાવતા હોય છે અને 2 કે 3 દિવસ રાખી 9 દિવસે બાપાનું વિસર્જન કરતા હોય છે. એ માટે મહાનગરપાલિકાએ અત્યારથી એની તૈયારી ચાલુ કરી દીધી છે. 49 જગ્યાએ 7 ઝોનની અંદર કુંડ બનાવવામાં આવશે અને એ કુંડની અંદર આપણે વાત કરીએ કે માટીમાંથી બનાવેલી મૂર્તિનું વિસર્જન કરવામાં આવે. ખાસ કરીને આ વખતે અમદાવાદ મહાનગરપાલિકાએ ગાયના ગોબરમાંથી ગો ગણેશ બનાવ્યા છે અને એનું પણ અલગ અલગ જગ્યાએથી ડિસ્પ્લે મૂકી, કાઉન્ટર મૂકી વેચાણ થઈ રહ્યું છે. આમ ગૌ આપણે વાત કરીએ કે ગોબર દાણી લીમડા અને આપણે વાત કરીએ કે બાકરોલ ગૌશાળામાંથી વેસ્ટ સાઈડ પર ન જતા, ડમ્પ સાઈડ પર ન જતા અત્યારે એનો આપણે વાત કરીએ કે સુંદર રીતે ઉપયોગ કરી એની કલાત્મક મૂર્તિઓ બનાવવામાં આવી છે અને નગરજનો તરફથી તેનો સાનુકૂળ પ્રતિસાદ, આપણે વાત કરીએ કે આવકાર પણ મળી રહ્યો છે. અમદાવાદ મહાનગરપાલિકાની અંદર જે વાત કરીએ કે હિંમતનગર તરફથી આવતા, ચિલોડા તરફથી આવતા લોકો કોતરપુરથી એન્ટર થઈ આઈટીઆઈ તરફ નરોડામાં આવતા હોય છે. આ જગ્યાએ સ્ટ્રીટ ગાર્ડન ડેવલપમેન્ટ આયોજન કરવામાં વિચારેલું છે. જે રીતે સાયન્સ સિટી રોડ પર સ્ટ્રીટ ડેવલપમેન્ટ હાલમાં ચાલી રહ્યું છે, તેવું જ સ્ટ્રીટ ડેવલપમેન્ટ ત્યાં આગળ કરવામાં આવશે. પરિણામે વાત કરીએ કે અમદાવાદની એન્ટ્રીમાં દાખલ થતા લોકોને એક સ્માર્ટ સિટી અને ગ્રીન સિટીની અંદર દાખલ થયા હોય. તદુપરાંત તેની જે દિવાલો આવેલી છે એની ઉપર સ્વચ્છતા સંબંધી, તદુપરાંત આપણે વાત કરીએ કે ગાર્ડન, હરિયાળી લાવો એના સુબંધ અને આપણે વાત R3 concept, reduce, reuse and recycle વાળો જે કોન્સેપ્ટ છે એ અંતર્ગત એના સ્લોગનો લખાવવામાં આવશે. પરિણામે એ રોડનું બ્યુટિફિકેશન, કોતરપુરથી નરોડા આઈટીઆઈ રોડનું એકદમ બ્યુટિફિકેશન કરવામાં આવશે. મહાનગરપાલિકાની અંદર લગભગ 5600 જેટલા સીસીટીવી કેમેરા, આપણે વાત કરીએ કે ઓન રોડ લાગેલા છે. એનું કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી આ કેમેરાનું મોનિટરિંગ કરવામાં આવે છે. જે પણ કેમેરા ટેકનિકલ કારણસર બંધ થયેલા હોય તો તરત જ આપણે વાત કરીએ કે ઓએનએમને આધારે એ કેમેરા ચાલુ કરવામાં આવતા હોય છે. જેવા કે અંડરબ્રિજ હોય, વરસાદની સિઝનની અંદર અંડરબ્રિજના કેમેરા એ વોટર લેવલ બતાવતા હોય છે, વોટર લેવલ જોઈ શકાય છે. મોટાભાગના જંકશનો છે એની અંદર આવરી આવરી લેવામાં આવે છે. તદુપરાંત નવા 100 જંકશનનો ઓર્ડર પણ આપવામાં આવે છે. 31 ઓગસ્ટ પહેલાં બીજા નવા 16 જંકશનો તૈયાર થઈ જશે. આમ મહાનગરપાલિકા ધીમે ધીમે સમગ્ર સંચાલન સીસીટીવી કેમેરાની અંતર્ગત થાય એ માટેના પ્રયત્નો હાલ ચાલી રહ્યા છે. મહાનગરપાલિકા દ્વારા મેન્ડેટરી અને નોન મેન્ડેટરી સેવાઓ આપવામાં આવતી હોય છે. સિવિક સેન્ટરો હોય, અર્બન હેલ્થ સેન્ટરો હોય, લાઇબ્રેરી હોય, જીમ હોય, સ્નાનાગરો હોય, આ પ્રકારની જ્યાં સેવાઓ મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવતી હોય છે એ બિલ્ડિંગોની અંદર સીસીટીવી લગાવવાનો નિર્ણય કરવામાં આવે છે. લગભગ અંદાજિત 2000 જેટલા સીસીટીવી આ બિલ્ડિંગોની અંદર લગાવવામાં આવશે, જેનું અંદાજિત કામ લગભગ 3થી 4 કરોડનું છે. અને સીસીટીવી લગાવવાને કારણે આપણે વાત કરીએ કે તમામ બિલ્ડિંગોનું મોનિટરિંગ સારી રીતે થઈ શકશે. તદુપરાંત ડીવાયએમસી કક્ષાએથી તેનું મોનિટરિંગ કરવામાં આવે. આમ આગામી સમયગાળા દરમિયાન તમામ બિલ્ડિંગો છે એ સીસીટીવી કેમેરાની અંતર્ગત આવી જશે.